ગામ પાલ્લા અને આદિવાસી યુવા સમિતિ એક નાનકડો કાર્યકર્તા આજે નવ ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ જે પૂરી દુનિયા ઉજવી રહી છે અને ખાલી નામ માટે નહીં પૂરી દુનિયાને બચાવવા માટે જો કોઈ તરફ જોવું પડે અને કોઈ બચાવી શકે એવો કોઈ સમાજ હોય તો એ આદિવાસી સમાજ છે આદિવાસી યુવા સમિતિ સમિતિ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજે ગોગંબા તાલુકામાં આદિવાસી યુવા સમિતિ દ્વારા આદિવાસી યુવા સમિતિ નામથી બે હાજર બાવીસ માં બદલાયું અને એ સંગઠન દ્વારા છેલ્લા છ વર્ષથી અને આદિવાસી યુવા સમિતિ દ્વારા છેલ્લા ત્રણ વર્ષ થી

માણસો થકી જે શોભા ઉપર સોના ઉપર જે સુહાગા કર્યો છે તે બદલ આપ સૌ વખાને લાયક છો આજે આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે તમને હકીકત વાત કરું મારો એક નિયમ છે કે મનમાં ને મનમાં રંડાવાનું મારું કામ નહી મારે જે હોય મોઢે કહેવા જોઈએ મને આજે એક વર્ષથી આ ગોગંબા તાલુકામાં કામ કરીએ સમાજ માટે થયો છે ઘણા બધા અનુભવો થયા છે કેટલાક કડવા અનુભવો થયા છે કેટલાક મીઠા અનુભવો થયા છે કેટલીક વાર થયું છે કે આ બધું બંધ કરીને જતા રહીએ મેં પણ કેટલી વાર મારા સમિતિના છોકરાઓ જોડે ઝઘડ્યો અને એમ કહી દઉં કે હું જતો રહું પણ મારો એક અનુભવ રહ્યો છે કે જારે જારે પણ હું આ ગુગંબા છોડીને મેં નાનપણથી મોટો વડોદરામાં થયો ત્યાં ભણ્યો ગણ્યો અને અહીંયા આવ્યો અને જારે પણ સમિતિ છોડીને વડોદરા જવાનું નક્કી કરું ત્યારે કુદરત અને આ બાબો દેવ ગમે તે રીતે મને કોઈ પણ બાને પાછો ગોગંબામાં લાવે છે મે આજે આદિવાસી યુવા સમિતિમાં કે પછી ગોગંબા તાલુકામાં મને સૌથી વધારે પ્રેમ અને સન્માન મળેલું છે એ બદલ સમગ્ર સમાજનો હું આભારી છું પણ આદિવાસી યુવા સમિતિ એક કોઈ એક માણસથી નથી ચાલતી આદિવાસી યુવા સમિતિમાં પહેલા પાંચસો જેટલા કાર્યકર્તાઓ હતા આદિવાસી યુવા સમિતિ સંગઠન દ્વારા કેટલા કામો થયા કેટલા નથી થયા કેટલા આરોપો લગાવે કે આ નથી કરતી સમિતિ ફલાણું કરે ઢીકણું કરે જેમ કરે એમ પણ સમિતિ કરે છે તમાર વાળું ભાઈલા વાળું ભાઈ યુવા સમિતિને જે તે ભૂલવાવાળા લોકોને મારે તો એટલી નમ્ર વિનંતી છે કે કદાચ કાય વર્ષની જેમ નામ લઈને ના કહું પણ જ્યારે પણ કહું ત્યારે એ લોકો સમજી જાય કે અમને કહે છે આજે 1 વર્ષની અંદર અમે લોકોએ ભોગંબા તાલુકાનો જે સર્વે કાઢ્યો છે એ સર્વેની અંદર 1 વર્ષની અંદર આપણે જે કામ કર્યું છે ટુકની અંદર ટુકમાં કહું તો આપણે સંગઠન ચાલુ થયું ચાલુ તો છ વર્ષથી થયું પણ આ સંગઠન જમીન પર કામ કરી એક વર્ષ થયું એક વર્ષ પહેલા તમને બધાને યાદ હશે ગયા વર્ષે આ જ જગ્યા ઉપર આપણે બધા ભેગા થયા હતા એ પહેલા 8 તારીખે પ્રશાસન એટલે કે પોલીસ અને અધિકારીઓના ખભે બંદૂક મૂકી આપણી રેલીની પરમિશન